પોરબંદરમાં પડેલા ભારે વરસાદને લઈને બોખીરા વિસ્તારમાં એક દિવ્યાંગના જર્જરિત મકાનની છત ધરાશાયી થઈ હતી, જેના કારણે તે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે તંત્ર દ્વારા તેની મદદ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા પરબત અર્જુનભાઈ કેશવાલા નામના દિવ્યાંગ વૃદ્ધ ગઈકાલે તેના ઘરની બાજુમાં હતા, ત્યારે ભારે વરસાદ દરમિયાન તેના મકાનની છત ધરાશાયી થઈ હતી. જોકે તેઓ ઘરમાં ન હોવાથી ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ તેઓની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું છે. આ અંગે જાણ થતાં તેના ભાણેજ અરભમે તેઓને પોતાનો ઘરે લઈ જતા આશરો આપ્યો હતો. હાલ મકાન રહેવા લાયક ન હોવાથી તંત્ર દ્વારા તેઓને મદદ કરવામાં આવે તેવી માંગ તેના સ્વજનો દ્વારા કરવામાં આવી છે.
મારું નામ અરભમ લાખા વિસાણા, બરોબર. આજ રોજ કાલે સાંજે 9 વાગે, 9:30 વાગે અમારું મામાનું મકાન છે ધરાશાયી થઈ ગયું. મેં એમએલએ ને ફોન કર્યો, ધારાસભ્યને ફોન કર્યો, તો કોઈએ મારો કઈ જવાબ દીધો નથી. નગરપાલિકાનો ચીફ ઓફિસરને મેં ફોન કર્યો કે આનું તાત્કાલિક નિરાકરણ કરી લ્યો.
કયા વિસ્તારમાં મકાન છે? કયા વિસ્તારમાં છે મકાન?
બોખીરા આ ધરાશાયી છે ને, પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. આ બધામાં પાણી ભરે વરી હતા, આ ફરિયામાં પાણી હાલતા હતા.
એ ભાઈ તો ક્યાં હતા?
કોઈ મને કઈ જવાબ નથી દીધો.
આ ભાઈ જે રહે છે એ તો ક્યાં હતા પડ્યું હતું?
મારા ભાઈ છે ને, એ મારા મામાજી છે, મારા મામાજી છે ને, મારા ઘેર વટાણ હું લઈને ગયો.
ત્યારે ક્યાં હતા બન્યું ત્યારે?
બન્યા તારે હે ને બાજુની ઓરડીમાં હુતા, બાજુની ઓરડીમાં હે ને અહીં હુએ, માતાજીનું મંદિર છે ને એનું જાપ કરે.
અને કેવી સ્થિતિ છે એની? શું કામ કરે છે? કેવી સ્થિતિ છે એની?
હું હા, અપંગ છે, નિરાધાર છે, એને કોઈ વાહે છે નહીં, એને વાહે કોઈ નથી. હા, અપંગ ને નિરાધાર છે.
માગણી શું છે? માગણી શું છે તમારી હવે? તમારી માગણી શું છે?
મારી માગણી છે કે સરકારે હે ને આને મકાન બનાવી દ્યો.